એકે છોકરા જોવા આવે એમ નહીં. બાપ હોય મરી જાય ને તો અહીંયા ભોન નહીં આવે કે બાપ ફોન જ કરે છે એમ. અહીંયા તો આવડો બધો બંબો પડે છે ને ઓય જો આ એક તો દોમું તૂટી ગયું. ઓને શું કરવાનું હવે મારે? કેટલા બોજી બોજી બોધવાના. એક તો કોઈ તાકે એમ નહીં. બે દાડથી એક તારું પોણી વળ્યું છે તે વાત ના કરો એવો કંટાળો છો હું તો. અને તોય પાછું એક તો વાવેતરમાં તો કોઈ ભાવ નહીં રહેતો. શું કરવાનું? બધું અમારે પૂરું કરવાનું હોય ઘરનું. હવે આ થાક લાગ્યો છે આનું હવે શું કરું હું? છોકરો આવ્યો હતો મને ઘડીક વિહમો મળ્યો છે. એટલે હવે પોદે તો છે, મારે શું કરું? જો આજે ખાલી આમ બોરકન ઓટો મારવા જો છું, એમાં તો કેટલું તૂટી ગયું છે. હે હવે કયું બોધવાનું મારે? વધારે ને વધારે તૂટે જાય છે એમ કરું છું. આયું બોધવું જ નહીં, આયું એકલું બોધું અને થાક લાગ્યો છે ને હવે ચોક સોયલે ને બેહવું જ પડશે. હવે શું પડ્યું? હવે બોધવાનો આપણામાં તાકાત નહીં હપ્પુજી. હવે થાકી ગયો હાવ છે. હવે મોને થાકી ગયો છે, હવે જતું રહેવું પડશે ચોક સોયલે બેહવા. શું જાતું જમ જાય એમ હાશું. જો હેજો જો ને તમે જો હેજુ જઈને હાશું. એ હે ના નેબરો હારો છે હો. તમે હું જ ઊંઘું પડ્યો તારે એમ શું છે? આવો થાક તો કદી મારી જિંદગીમાં તો લાગ્યો, પહેલી વાર લાગ્યો છે. સોયલો હાયો છે રોમા. હવે ઊંઘી જવા જો હોય તો ગોધરો લાંબા.
લા કાળુજી, હે કાળુજી, ચમ ઊંઝા લ્યા?
હે અલ્યા હેમતાજી શું કહો?
હલ્યા ચમ ઊંઝા છો?
અલ્યા ભલા આદમી બે જ આવે છે, પોની વળ્યું છે અને એવો સાચો શું કે વાત ના કરો. જેમ છે કહો.
ઓ શાંતિ શાંતિ થાચ્યા છો?
ઓય લ્યા
લડો માર હારે તો
ચો જા. હા
તમને હું દવા આલું થાકની.
ના હોય
હા શું હડો,
પણ લ્યા પાણી સારું છે ભલા આદમી ચો લઈ જાઓ.
પોણી તો કપામાં હેડી જાય.
હવે ના હોય તો એમ જ કર્યું હજો. કહો
તમારે ઢાળિયો ઓકે હોય તો ખેતરમાં તો ઓકે ને જાતું જ. ઢાળિયો ઓકે તો હોય આપણે તો.
ડાળીઓ તો ઓકે નહીં કે મુએ આલુ ઓકે નહીં.
એ તો હું ઓકે કઈ નાખું તમે હેડો, તમે હેડજો.
દવા તો સારી છે ને.
અરે જબ્બર જબ્બર હેડો તમે.
એમ થઈ હું ચાંદનો તમે એ વિચારતો હતો કે તમે રહ્યા ને મને ખોટી જગ્યા લઈને આવ્યા છો.
હમ શું?
બોલો,
લે ખોટી નહીં, તમે હેડો.
મને મગજમાં ના આવ્યું કે તમે મોટામાં મોટો દારૂ છો.
હમ લે દારૂડિયો તો શું, પણ હેડો ને તમે, તમારે તો દવાથી કોમ છે કે અમે તો શક પીને ઊંધા જ પડ્યા રડા.
એ આશી વાત છે.
અને આવું આવું કોઈ કહેતા નહીં, તમે વગો છો ખૂબ.
પણ હા હા, કોઈ નહીં કહેવા જો.
આવડા જતા ના રહેતા, ઉતરો. હેડો ના આવે અહીંયા લમણા માર્યા હમણાં કોઈ આવ્યું તો બૈડા તોડી નાખશે. વાળો તના મને. હા કાળજી બેહો મોહન.
હવે એમ તે કેમ છો?
હવે ચમચો લાવજો, આપણા વાળો પેલો ભરદો. ઓય નોહું કઈ નહીં, ઓહો માં લોહી ફફડી બહાર નીકળી જાય એમ લાવજો.
એટલે બાબા કાળજી ચો લાયા તે હોય?
કાળુજી શું થઈ ગયા તે?
હા, લ્યો હાલો હું તો
કાળુજી શું થઈ ગયા? મોદા છે બાપડા. હા હા, દૂધ થોડું મને લેવા જો પેલું મને એમ.
લ્યો તાર પીઓ. કેવું છે?
આ થોડું મોડું લાગે.
એટલે આ કોરું છે, કોરું.
એટલે આ રોજ હું પીવું છું તમે
હાલો કાળજી,
યા
પીઓ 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 કાળજી પીઓ.
લે લ્યો ની તો કોઈને અમે ને લ્યો તો આ થાક ઉતરી જાય બધા, મેં પાવરફુલ થઈ જાઓ.
એટલે કાળજી મોર કરીએ ને કોતો કાળજી
અયા હા હા, તો મારે બધું કરવું કરવું લાગે છે.
પીઓ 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 પીઓ.
કડું બળું થાબાઓ.
ખાબો, આ તો મજા આવશે.
બીડી બીડી
કેવું છે?
અલ્યા એક તો થોડો કરંટ તો આવ્યો હો.
પહેલી ધારનો છે
લો પીએ હજો.
એમ તો પહેલી ધારનો છે. હવે
કાળુજી આપણે પીવા ને એટલે આપણો બોલવાનો હરખ ખડી જાય. અને આપણે છે ને હવે ગીત યાદ આવી છે તો ગઈ નાખું
ગઈ હો.
ના પેલો મુગવ
ના પેલું હું પાસે તમે ગાજો, તમે હાલ નવા છો, હું જૂનો છું.
ગોજો મને નો
થોડું મને હાલ્યો ના, પેલું મને કુંડરો ભરવા હાલશો તો જ હું ગીત ગાઉં.
એમ તો મૂકો મૂકો.
હે તું બંધા.
શું કેવું છે?
હા, એટલે મારો વપરાશ આ હોય
તમે શાંતિ રાખો, એ તો મોણા આવશે. આપણે ડેલી ગરાક થઈ ગયું તમારા રહ્યું.
એમ.
મને ગીત ગાવા જો હવે પેલું શિહોરી પીધો કંબોઈ ચોકડીએ પીધું, કોઈટના વામ આડું પડીને પીધું.
પાઓ પાઓ કાળજી પાઓ.
લો કાળી ખાવા.
કાળજી કાળજી વાસું ઘટી નહીં.
હવે મુગવ જો એ મારે નતો પીવો ને મને પાયો રે, મધરો દારૂ રો સળે.
હા ના સડા
આયા Hemtaji, હું શું કરું હવે?
બોલો.
આખી જિંદગી જાતી હતી પણ મને પહેલી વાર આવો ભાઈબંધ મળ્યો ને મને દારૂ પાયો.
હમ તો તાર ભાઈ બન આવે તો એ પીવે ને બીજાને એ પાવે.
આશી વાત છે હો.
હા
જો હવે કંટ્રોલ થઈ ગયું છે, હવે હેડવું પડશે આપણે હો.
હમ
લે જા
હેડો
માર જોઈએ નથી માર દારૂ તો.
લે
હળવે હળવે મોહન, અમે આકડો હવે અમારે ઘણું થઈ ગયું.
લે અહીંયા
કેટલું થયું?
તું તો ખાતામાં લખજે પર છો ગમે એવડું શું.
સારું ભાઈ, એ સારું.
કાલ વાત હો. હાસવી
લે.
આ ભાઈને હાથે લઈ ગયો.
અમે લઈ જા. હા હાસવી. મારું બેટું પિતા પાસે તો પાવર જાય ને અને આવે.
અરે અહીંયા
ઓ અલા કાળુજી ભગત આવું ન કરશો. હડો હડો ભગત ઉભા થો.
પહેલી વાર પીધો ને તેમાં એમ થઈ ગયા આટલો થયો છે ન કે કાલુ જો ભગત હતા તમને ખબર છે ને?
તમે ઓછો સડ્યો છે, ખાલી પડ્યા જ છો. અને હું તો પીધા પાસે તો શેઠ વાયર સડ્યો તો વાયર. આ તો હવે કંટ્રોલ કરતો શીશી ગયો છું.
તમારી કેવી એકદમ વાત સાચી છે.
હા લડો.
એમ થઈ હું હું શું કહું ખબર છે?
બોલો ભગત, શું કેવું છે?
ઓમાં આજકાલ દુખતો તો કરતા થતી હતી બંધુ, તમે દવા આલી ને કે હવે મને હું કમ્પ્લીટ થઈ ગયો છું, બરોબર?
હમ
એક બીજું કે હવે ગમે એટલું મારે પોણી વાળું હશે ને તો હું સીધો જતો રહેવું હોય.
હા દવા લેવા હોય આવવાનું.
હા
લોડ એટલે પણ ભૂલ થાય છે. તમે ઓમ જો, મારે હવે ઘરે આવવું પડશે હો.
હા, અને હું શું કહું, ફેરથી મળીશું હો.
શું કેવું છે? હું આવ્યું કાલ ફેર, કાલ આપણો ટાઈમ જ છે આર્યો હો.
હા, ફોન કરી યાદ નહીં લાવ્યો પાછો.
હા તો તો હા સીધા આવો માં ભાઈ.
હા જાજે. આવ્યું.
હા
મારે હવે કેટલે જવાને? પોણી તો જાય છે કમ્પ્લીટ. ઘણા દાડે પીધો છે ને એવો છેડી ગયો છે, હજી રે મને મેક જાતી નહીં. કેટલે આવ્યો છું હું? એમ એમ તો એવો છે ને આપણો જીગરી ભાઈબંધ છે પાછો હો.
કાળુજી, એ કાળુજી,
કોણ છે? અલ્યા જુગિયાલ,
હવે નહીં ઓળખતા હોય, આ તો બે બની ગયા છો.
અલ્યા અલ્યા એમ તો પેલો થઈ ગયો છે, ભાઈબંધ છે પાકો પાછો.
હા હા
જો મારે પોની ચાલુ છે ને, હું વાતું નહીં કરું હો.
હા, આ તો એમ તો મને આપણા નશાની દવા દીધી છે તમને.
એમ તો ભાઈબંધ છે લ્યા મારો. શું તમે
એટલે ભાઈબંધ ભાઈબંધ કરતા કરતા આ તમે તમે ચોમાં પેલા ભૂંડડા કોઈ આલોટા મળશો મને.
હાલું તમે જો હવે મારે પોની ચાલુ છે ને એટલે ટાઈમ નહીં વાત કરવાનું ભલે આજ બીજું. જો હે જો આ જો ફોનમાં જ છે.
ના હાથું દાજુ
આમ તો હું તો લાગુ છું તમને થોડો વીક.
ખરેખર કા કાળુજી એટલો ભગત માણસ છે, પોત ઓમ ગોમમાં જેટલી ઇજ્જત હતી ઓમ જો ઉઠે ના આડાર તો પણ આ આપણા ગોમના પેલો એમ તો એમ તો મારો ખુદ દારૂડિયો છે તો બીજાને દારૂ ચડાયો છે. આજ મોણાને પગમ ઠેકાણું નહીં, પણ બાકી આપણે કોઈ દાડો ના ના ચડાવો, દારૂ ના ના પીવરવાય. આ દારૂ છે ને એક ઓમ નશો કહેવાય, નશો નશો ના ના કરવા જીવનમાં કદી જીવવું તો.
દોમું વાલેલું જ હતું ચારનું. હવે જેટલી ઘડી હોય પાણી ના આવે ને એટલી ઘડી તો ઊભો નહીં થવું પાછો પાણી ને. હવે હું થાતો તો તમને છકવી નાખશું પાછો. હવે આ બે હજાર જો ઉકાળું દીધો, આજ તો વાઘ જેવો થઈ ગયો છે પાછો.
એટલે પેલા કાળુજી કપા હુંહરા હતા તો નહીં છે બેઠા હતા. મને જાવા તો જવાર શું કરે છે વારી ચીટે.
એ પેલા મોહને ગાલ્યો ને એમ તે પાયો રે, કાળુજીના દારૂડિયો સયો છે.
કાળુજી, હે કાળુજી,
આ વળી ચિયા વાઘને ઉઠાડવા આવ્યો છે? હા હા આખુભા,
પીર્યું કે ના પીર્યું?
એ અલ્યા પોની આવે છે, હું બેઠો છું હોય.
પીર્યું? તમે તો આજ તો નશો કર્યો લાગે એવું.
ના ના ભલા આદમી, હું ચોથી નશો કરતો છું લ્યા.
ના ના, મોટું કે છે ને બાસ મારી રહ્યા છે શું ભલા આદમી.
અલ્યા શું શું ખબર છે, હવે થોડીક તકલીફ હતી કે એટલે પીવો પડ્યો.
હા હા
થોડુંક જ પીધું છે પાછું, એમાં કરીને કરીને પીધો એટલે શું જાય કહો.
હા, એ વાત સાચી, પણ તમે તો યાર ગોમમાં આમ માજીવન કેટલા આમ તમારું મૌન હતું ને યાર, આવું બધું ચો કરવાનું આવતું હતું?
એ તો સાચી વાત છે.
તારે ખોટું કર્યું છે તમે.
હવે
આ દારૂ ના પીવાય. કેની પાયો તમે દારૂ?
અલ્યા આ તો ભાઈબંધ હતો પેલો મારો, એમ તો ભાઈબંધ છે જીગરી.
અલ્યા એમ તો તો આખું ગોમ બગાડે છે, બધાને પાવે છે. મારો ભગત હોય એ બધાને પાવે છે. તમે વળી એની વાતમાં આવીને પીધો પરો ભલા આદમી.
એ સાચી વાત છે તમારે કેવી, થોડોક ટપ્પો પડે પણ ભલા આદમી અખુબા મારે શું કહેવું તમને ખબર છે, બે દાડાથી આ ભાઈ એકલો ને એકલો પોની વાળે છે, કદી કોઈ છોકરો જોવા નહીં આવતો કે કોઈ ચાલ નહીં આવતું, શું કરવાનું કહો?
પણ વાત હાચી છે, પણ છોકરા તો અમારે કોઈ વાત અમે જ એકલા ચારા વાળા છે, થાકે તો બે રોટલા વધારે ખાવા. કાળુજી દારૂ પીવાની ચો આવે છે?
એ તો સાચી વાત છે.
તારે ભલા આદમી, તમારે તો ગોમમાં આબરૂ ચેટલી છે, પછી તમે ગમે એવા ભાઈબંધ હોય પણ તમારે તો પીવાય ના ને એમ. એ તો ભાઈબંધ તો પાવે, એક દાડો પાવે કોઈ. હવે કાલ તમે દાદુ કાલ કોઈ નહીં પાવે. આ તો તમે સડાવવા બદલે પાયો છે તમને. દારૂ ના પીવાય. હડો ઘરે મેલી દો હડો. તમે હવે ચારા નહીં વાળો હોય તો છોકરો આવીને વાળી દે હેડો. તમે તો હેડીએ કહેવો નહીં પાછા.
કાળુજી જો ભાઈબંધ તો છે ને પાવે ખરી, પણ એ આપણે પીવાનું નહીં અને ભાઈબંધને એવું કહેવાનું કે તમે સુધરી દો, દારૂ નહીં પીવાનો.
હે સાચી વાત છે.
હા, બોલીએ કહેતા નહીં પાછા તમે તો એટલો સડ્યો તમને તો.